જય દ્વારકાધીશ. આની પહેલાંના ત્રણ વિડીયોમાં સમાનાર્થી શબ્દની સમજૂતી, સમાનાર્થી શબ્દના ઉદાહરણો એ જોયા. આજે આપણે નવા ટોપિક સાથે નવો વીડિયો જોશું, વિરોધી શબ્દ. જેમ ગુજરાતી ભાષામાં સમાન અર્થ દર્શાવતા શબ્દો જોવા મળે છે, એવી જ રીતે પરસ્પર વિરોધાભાસી શબ્દ પણ જોવા મળે છે. આપણે એમ કહીએ કે સવાર, તો એનો વિરોધી શું થાય? સાંજ. કાં સવાર હોય ને કાં સાંજ હોય, બે સાથે તો હોય જ નહીં. કાં જીવિત હોય ને કાં મૃત્યુ પામેલા હોય, બે સાથે થઈ ન શકે. એટલે જે પરસ્પર વિરોધી ક્રિયાઓ દર્શાવે એને આપણે વિરોધી શબ્દ તરીકે ઓળખશું. કેવી ક્રિયાઓ દર્શાવે છે? પરસ્પર વિરોધી ક્રિયાઓ દર્શાવે એને આપણે વિરોધી શબ્દ તરીકે ઓળખશું. વિરોધી શબ્દ એટલે જે શબ્દ આપ્યો છે એની સામે એનો વિરોધનો અર્થ દર્શાવવો, એને આપણે વિરોધી શબ્દ તરીકે જાણશું. મૂળ શબ્દના અર્થ કરતાં વિરોધી અર્થ દર્શાવે, મૂળ શબ્દના અર્થ કરતાં વિરોધી અર્થ દર્શાવે તેને વિરોધી શબ્દ તરીકે ઓળખવામાં આવે છે. બે પરસ્પર વિરોધી ક્રિયા, બે પરસ્પર વિરોધી ઘટના, બે પરસ્પર વિરોધી વાત, એને દર્શાવવા માટે જે વપરાય એને આપણે વિરોધી શબ્દ તરીકે ઓળખશું. પરસ્પર વિરોધી ઘટના એટલે સવાર અને સાંજ. પછી ક્રિયા એટલે ચાલવું, બેસવું. આ બે પરસ્પર વિરોધી ક્રિયા છે. કાં ચાલી શકાય, કાં બેસી શકાય. બે ક્રિયા એકસાથે આ થઈ શકે નહીં. આ છે ઘટના, આ છે ક્રિયા. આવી જ રીતે પરસ્પર વિરોધી વાતો દર્શાવવા માટે જે વપરાય છે એને વિરોધી શબ્દ તરીકે આપણે ઓળખશું. બરાબર છે? એના આપણે કેટલાક ઉદાહરણ જોશું. જો એનો પહેલું ઉદાહરણ ફાયદો. ફાયદો થાય છે અથવા તો ગેરફાયદો થાય, બેમાંથી એક થાય છે. કાં ફાયદો થાય ને કાં ગેરફાયદો થાય છે. કાં ખૂબસૂરત છે અને કાં બદસૂરત છે. જે એવી બે ક્રિયાઓ કે જે એકસાથે નથી થઈ શકતી એને આપણે વિરોધી કહેશું. સવાર છે તો સવાર જ છે, એની ભેગી સાંજ ક્યારેય નથી થતી. સવાર પૂરી થાય પછી જ સાંજ ઢળે છે. ચાલી શકાય છે, એક જ સમયે એક જ ક્રિયા થાય છે ચાલવાની, એની ભેગી બેસવાની ક્રિયા ભેગી નથી થતી. તો આ જે વિરોધ દર્શાવે છે એને આપણે વિરોધી શબ્દ તરીકે ઓળખશું. બરાબર છે? હવે અત્યાર સુધી બોર્ડના વિદ્યાર્થીઓને એમ પૂછાતું કે વિરોધી શબ્દ દર્શાવો, પણ હવે એમ પૂછાય છે કે વાક્યનો અર્થ એટલે કે રેખાંકિત શબ્દમાં વિરોધી શબ્દ વાપરી ને વાક્યનો અર્થ ન બદલાય એવી રીતે તમે વાક્યને ફરીથી લખો, આવી રીતે પૂછાય છે. તો એના ઉદાહરણો પણ આપણે જોશું. આ વીડિયો આવી જ રીતે દરેક વીડિયો લેશું, અર્થ ન બદલાય એવા પણ આપણે ઉદાહરણ લેશું. અત્યારે આપણે ધોરણ છથી કરીને બારના દરેક વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈએ છીએ, એટલે પહેલાં આપણે શબ્દને જોશું, વિરોધી શબ્દ આપો એને જોશું. એ થઈ ગયા બાદ આપણે વાક્યનો અર્થ ન બદલાય એવી રીતેના પણ ઉદાહરણો જોશું. તો વિરોધી શબ્દમાં ફક્ત એટલું જ યાદ રાખવાનું છે કે મૂળ શબ્દના અર્થ કરતાં વિરોધી અર્થ દર્શાવે તેને વિરોધી શબ્દ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ બે પરસ્પર વિરોધી ઘટના હોઈ શકે, પરસ્પર વિરોધી ક્રિયાઓ હોઈ શકે અને કોઈ પણ લિંગ પરિવર્તનમાં પણ વિરોધી બતાવી શકાશે. સ્ત્રી તો સામે આપણે વિરોધમાં લખશું પુરુષ, બાળક બાળકી, બરાબર છે? આવી જ રીતે જે ક્રિયાઓ પરસ્પર વિરોધ દર્શાવે છે એને આપણે વિરોધી શબ્દ તરીકે ઓળખશું. આજના વિડીયોમાં અહીં સુધી જ રાખશું. આવતીકાલે પંદર વીસ વિરોધી શબ્દના ઉદાહરણ સાથે ફરી મળીશું. આ દરેક વિડીયોને જોવા માટે તમારે યુટ્યુબમાં જઈ વાયડા પૂનમ નામની મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, જેથી કરીને તમને મારા દરેક વીડિયો પ્રાપ્ત થઈ શકે. અગાઉ પણ એમાં મેં હિન્દીના સંપૂર્ણ ગ્રામરના વીડિયો મૂકેલા છે, તો આ બધા વિડીયોનો લાભ લેવા માટે દરેક વિદ્યાર્થીઓને કામ આવી શકશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. જય દ્વારકાધીશ.